જૂનાગઢ જીલ્લા વહીવટી તંત્રએ સરકારી અનાજના કાળા કારોબારનો પર્દાફાશ કર્યો. પાદરિયા અને બિલખામાં દરોડા પાડતા સરકારી અનાજનો જથ્થો જપ્ત કર્યો.
કેટલાક ઇસમો અહીંયા ગેરકાયદેસર સરકારી અનાજ હોય છે એ એકત્રિત કરી ગોડાઉનોમાં સંગ્રહ કરી અને આ અનાજને બારોબાર વેચી નાખતા હોય છે. તો એમના ઉપર સઘન મોનિટરિંગ રાખી અને આ સમગ્ર સિસ્ટમ તોડી પાડવા સૂચના મળેલ હતી. એ મુજબ અમે પાદરિયા ગામે એક રેડ કરેલી હતી, એમાં સાડા પાંચ લાખ રૂપિયાનો જથ્થો સીઝ કરેલો હતો. ત્યારબાદ અમે બિલખામાં એક રેડ કરીને સાડા નવ લાખ રૂપિયાનો જથ્થો સીઝ કરેલો હતો. અમે ગઈકાલે બિલખામાં ફરી વખત એક રેડ કરી અને સાડા બાર લાખ રૂપિયાનો અનાજનો જથ્થો સીઝ કરેલો છે. આ ઈસમો છે એ અને ઘરે ઘરે અનાજ એકત્રિત કરી અને વેચવાવાળા જે ફેરિયાઓ છે એમનો માલ ખરીદી અને આને આટા મિલો અથવા તો માર્કેટિંગ યાર્ડમાં ગમે ત્યાં વેચી નાખતા હતા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.